આ તો આદા એન મમ્મી બીમાર પડે. હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજનો મારો નવો બ્લોગ છે, બરોબર. અને આવી ગયા ગેરેજ પર કોઈટા. અને હાલ તો ગેરેજ છીએ, થોડું કામકાજ છે, બરોબર. ગેરેજનું પ્રોગ્રામમાં જવાનું છે આજ, બરોબર. નાઇટમાં જોઈએ આગળ પ્રોગ્રામમાં કેવું રહેશે, બરોબર. જેતડા બાજુ જવાનું છે, લાખણીથી આગળ જેતડા, જેતડાથી આજુબાજુ છે ચોક પ્રોગ્રામ, બરોબર. તો આગળ જવાનું છે. ચલો આગળ જઈને મળીએ અને બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી. કીર્તિ કાકાનું બાઇક છે, જંગરાલના છે કીર્તિ કાકો, કીર્તિભાઈ બારોટ. એ આવે છે હવે, બરોબર. ચાલુ કરીને એમને બાઇક આપી દઈએ અને પછી આગળનું કામ કરીએ, બરોબર. જોઈએ કીર્તિ કાકો આવે એટલે. આ એમનું પલ્સર છે, બરોબર. અને પછી જવાનું છે ઘરે ને પછી જશું. આવી ગયા પાછા ઘરે. ઘરે આવવું પડ્યું જલ્દીમાં, બરોબર. અને આ તો નિહાન મમ્મી બીમાર થયા છે, બરોબર. એમના માટે બાટલો લાવ્યો છે, બાટલો ચડાવવાનો છે. એક દિવસનું દવાખાનું મળતું નહીં, બરોબર. અને આપણા ભાઈબંધ આવે છે ભાઈ રણજીત ઊંટવાડા દવા કરવા માટે. જો અમારે એક પેશન્ટ તો આ પડ્યું, એ અરુણ, બરોબર. અને આ જો આદા એન મમ્મી બીમાર પડે અને અમારા બીજું પેશન્ટ બેઠું, હે આ બીજું પેશન્ટ બેઠું નહીં ને. રણજીત આવે હવે થોડી વારમાં. 2 દિવસથી વરસાદ નથી આવતો, બરોબર, એટલે થોડું સારું કોરું થઈ ગયું. અને રણજીત દવા કરવા માટે આવે છે નેહાન મમ્મીને, બરોબર. આજે એને ઉલટીઓ ને આવું બધું થાય છે, બીપી લો થાય છે ને આવું બધું થાય છે, બરોબર. તો રણજીત આવે એટલે દવા કરીએ અને મળીએ પછી રણજીતને, બરોબર. અમારી પાસે કોઈ આઈફોન તો છે નહીં, બરોબર, પણ જે મોબાઈલ છે એનાથી વિડીયો શૂટ કરીએ છીએ, બરોબર. થોડું રિઝલ્ટમાં પ્રોબ્લેમ આવે તો માફ કરશો, બરાબર. અને વિડીયો જોજો, સાથ સહકાર અને સપોર્ટ આપજો, બરોબર. અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરોબર. અને રણજીતના ઘરે ફોન ચાલે છે ને એટલા માટે ફટાફટ બાટલો ચડાવીને જતો રહ્યો, બરોબર. નકર ભાઈને મળાવરાવત ના. જો આ બાટલો ચડાવે, તો ઘરે બાટલો ચડાવીએ. રણજીત આવીને નીકળી ગયો પાછો, નાહી ધોઈને હવે નીકળી ગયા છે, બરોબર. અને અમારું આ તૂટેલું ફૂટેલું ડિસ્કવર બાઇક છે. આ સ્ટેન્ડ એક પડી રહ્યું હોય, સ્ટેન્ડ લઈ જરૂર હવે, બરોબર. અને મળીએ કોઈટા ને કોઈટા અભિષેકના ઘેર આવી ગયા, બરોબર, કોન્સર્ટ મેળવા માટે. કોને કોને ખબર પડે આ શું વસ્તુ છે, કમેન્ટ કરજો, બરાબર.
અને આ બેઠા છે અભિષેક, જુઓ અભિષેક શેઠ. આજ પ્રોગ્રામમાં જવાનું. ચો જવાનું પ્રોગ્રામમાં?
ચોણસમાં.
ચોણસમાં, બરાબર.
દશામાના પ્રોગ્રામ.
દશામાનો પ્રોગ્રામ હાલ જતા તમે અમન તો ટોપી આવી ને.
તમારે તો બી અમે લઈ આવીએ.
હળો, અમારે જવાનું છે, માતાજીની મહેરબાની છે, પ્રોગ્રામ તો આવી ગયા, બરોબર.
તમારે પ્રોગ્રામ છે.
સેવાના જ પ્રોગ્રામ હોય છે હાલ તો.
હાલ સેવા જ હોય, હાલ પૈસા ના મળે.
હાલ તો સેવા એવું કરો બધા, બરોબર.
હા, નવરાત્રી હબાઈ લેવાના છે.
નવરાત્રીમાં વધારે લેવાના છે, જેને નવરાત્રી હાલવી ને હાલજો.
હાલજો, 1.5 લાખ રૂપિયા બજેટ છે ટીમનું.
ટીમો ખાલી છે, બરોબર.
અમારી
કેટલા? 3 કોન્સેપ્ટ, ડબલ ઢોલ,
ડબલ ઢોલ, ત્રણ કોન્સર્ટ, પ્લેટ, કીબોર્ડ.
હા, એટલી વસ્તુ આવે છે, બરોબર.
બરોબર.
ગાડી લઈને આવી ગયા ભાઈ સંજયભાઈ, બરોબર. સંજય ચો જતા?
હા,
પાલનપુર જતા?
પાલનપુર જાય દવા લેવા છોકરાને.
છોકરાના દવાના ટકા નહીં મળતા નહીં યાર.
પૂરા થઈ ગયા છોકરા.
હવે ગાડી લઈને સંજયભાઈ આવી ગયા છે. હજી મહેશભાઈ મુડવાડા વાળો હજી નહીં આવ્યો. સ્ટેજનો બ્લોગ આવશે, બન્યા રહેજો, બરોબર.